ભારત માતા કી, ભારત માતા કી, વંદે. ધન્યવાદ.
પાંચ હજારની વસ્તી, ગામ મોટું છે એટલે ત્યાં પેટા ત્યાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોટું, અને હમણાં જ આપણે બે કરોડ રૂપિયાના ખર્ચે નવું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મંજૂર કર્યું છે. એનું પણ ભૂમિપૂજન એક દોઢ મહિનાની અંદર કરકસલ ગામની અંદર ખૂબ વિશાળ કાર્યક્રમ કરીને એ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું પણ ભૂમિપૂજન સાથીઓ.
હોય છે. આપણે જે સંકુલમાં બેઠા છે એમના આશીર્વાદ હંમેશા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના વિસ્તાર પર બન્યા રહ્યા એવા રઘુવીર સ્વામી આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે રમણજી ઠાકોર અને હાર્દિક સ્વાગત કરે વિષ્ણુભાઈ જાદવ.
ભારત માતા કી.
સ્વાગત માટે કાળુભાઈ કોળી પટેલ ખેંગરિયા અને હરિભાઈ સરપંચ થોરી મુબારક બંનેને વિનંતી કરું શાલ અને બુકેથી એમનું સ્વાગત કરે પ્રભુભાઈ કોળી પટેલ. અધ્યક્ષ આદરણીય શૈલેષભાઈ દાવડાજી જ્યારે ઉપસ્થિત છે ત્યારે એમના સ્વાગત માટે હું વિષ્ણુભાઈ જાદવ અને પૂર્વ ધારાસભ્ય શ્રી કમાભાઈ રાઠોડ, પરમ આદરણીય અને વંદનીય એવા રઘુવીર સ્વામીજી.
મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સતત એવો પ્રયાસ કરે છે કે સૌથી વધુ વિકાસના કામો કોઈ જગ્યાએ મળે તો આપણને વિરમગામ વિધાનસભાની અંદર મળે એવો આપણે પ્રયાસ સાથે મળીને કર્યો છે. અમારા કમાભાઈ આ વિસ્તારની અંદર ખૂબ લાગણીશીલ, ખાસ કરીને આપણા વિસ્તારની અંદર જોડાયેલા, એમની સાથે હજુ જૂના કાર્યકર્તાઓનો ખૂબ લગાવ. વારંવાર કોઈ ગામની અંદર એવો પ્રશ્ન આવ્યો હોય તો કમાભાઈ અમને ડાયરેક્ટ કહે કે હાર્દિકભાઈ, આ ગામની અંદર ફલાણા આપણો જૂનો કાર્યકર્તા છે, આ ગામના શું પ્રશ્ન છે તમે જુઓ. ખાસ કરીને આપણે છેલ્લા અઢી ત્રણ વર્ષની અંદર આ વિસ્તારની અંદર વિકાસના કામો કેવી રીતે આવી દિશામાં અમે આગળ વધીએ છીએ. મને પ્રમુખ શ્રી આવ્યા છે અને મને કમાભાઈને બંનેનું ધ્યાન દોર્યું કે વાંસવા ચાર રસ્તા ઉપર મને કમાભાઈ મને પ્રમુખશ્રી અઠવાડિયા પછી જેને હિન્દ સ્વરાજની સ્થાપના કરી, મરાઠાનું શાસન સમગ્ર દેશની ઉપર મુગલોને અહીંયાથી ખદેડીને જેને સ્થાપન કર્યું, એવા આપણે શિવાજી મહારાજની ભવ્ય પ્રતિમા વાંસવા ચાર રસ્તા ઉપર આપણે લગાવવાનું કામ અઠવાડિયા પછી ચાલુ કરીએ છીએ. અને ચાર રસ્તાનું નામ જય ભવાની ચાર રસ્તા આપ્યું.
આપણે આપણા વિસ્તારની અંદર ધાર્મિકતાની સાથે, સાંસ્કૃતિક ધરોહરની સાથે, દેશના મહાન ક્રાંતિકારીઓ હોય, વીર શિરોમણી રાજા મહારાજાઓ હોય, એની ઓળખાણ પણ આપણા વિસ્તારની અંદર રહે એ દિશામાં આપણે બધા સાથે સંયુક્ત રીતે પ્રયાસ કરવાના છે. હજુ ખૂબ કામો છે, ખૂબ કામોના મંજૂર થઈ ગયેલા છે, હજુ એના ભૂમિપૂજન કરીશું, ઘણા કામોના લોકાર્પણ કરીશું. પણ એટલું તમને હું ચોક્કસ કહું છું કે સમય બદલાયો છે. એક જમાનાની અંદર કમાભાઈને બધા જે ધારાસભ્ય ત્યારે પચાસ લાખની ગ્રાન્ટ હતી સાહેબ, પચાસ લાખ રૂપિયા હતા. ધારાસભ્ય તરીકે અમને બે કરોડની ગ્રાન્ટ આપે છે. અત્યારે એ જમાનાની અંદર કમાભાઈને, માન્ય વજુભાઈ સાહેબને એ લોકો જ્યારે રોડ મંજૂર કરાવતા તો લોકો રાજી રહેતા. આજે પણ એવા દાખલા છે, કોઈ ગામની અંદર પાક રક્ષણનું હથિયાર અપાયું હોય તો એ એ નેતાને ભગવાન માને કે અમને ફલાણા નેતા પાક રક્ષણનું હથિયાર અપાયું. એ જમાનાની અંદર ડીપી મંજૂર કરાવી આપતા નેતાઓ તો લોકો એ નેતાને ભગવાન માનતા કે અમને ડીપી એ વખતે લાવી આપેલું, બોરની મંજૂરી લાવી આપેલી. અને આજે સૌથી વધુ કામ, એ જમાનામાં તો લિમિટ હતી કે પાંચ પચીસ કરોડના કામો થાય, આજે પચાસ, સો કરોડ, બસો કરોડ, ચારસો કરોડ આજે આપણા વિધાનસભાની અંદર કામો આવે છે. અને એનો લાભ સૌથી વધુ આપણા ગામડાના માણસને, ગામડાના ખેડૂતને, મધ્યમવર્ગીય પરિવારના લોકોને મળે છે. અને આજે આપણે કેટલા ભાગ્યશાળી છીએ તમે જુઓ કે એક જમાનાની અંદર વિરમગામ આવવું હોય સોકલી ફાટકે ઊભું રહેવું પડે. હજુ આપણે એક દોઢ મહિના પછી એનું કામ ચાલુ થશે, બે વર્ષ પછી ગામડામાંથી તમારે વિરમગામ આવવું હોય સોકલી ફાટકથી આવો તો એકદમ ઓવરબ્રિજ આપણને મળશે. સચાણા ઓવરબ્રિજનું કામ અત્યારે ચાલુ છે. રયાપુર ત્રણ રસ્તા અને જે આસોપાલો ચોકડી વચ્ચે જે અત્યારે ટ્રાફિક નડે છે એ આખો ફોર લેન રસ્તો આરસીસી રોડ આપણે બનાવી રહ્યા છીએ, જેથી કરીને વચ્ચે ટ્રાફિક આવતો બસ ઊભી રહેતી, વચ્ચે જે કહીએ ને બધું પાડી દેવાના હો. એ બે મહિના પછી ખબર પડશે તમને. આમાં હું ઘણી વાર બોલું ભાઈ, વિડીયો અમુક લોકો ઉતારે પછી અહીંયા જઈને બતાવજો તમારા વારું આવું બોલતા હતા, એ બધું સાફ કરી નાખવાનું છે. અહીંયાથી તમે આસોપાલવથી નીકળો એટલે વિરમગામ તમે અહીંયા પહોંચો એટલે તમને વચ્ચે કાંઈ ના મળે એ પ્રકારની વ્યવસ્થા. એટલે આવનારા દિવસની અંદર તમારા બધાના આશીર્વાદથી ગુજરાતના સૌથી નાની ઉંમરના ધારાસભ્ય તરીકે ચૂંટાઈને સેવા કરવાનો જે તમને અમને લાભ આપ્યો છે એનાથી વિશેષ આપવાનો અમે ચોક્કસ તમને પ્રયાસ કરીશું. અને આવનારા દિવસની અંદર આ વિકાસના કામો ગામડે ગામડે પહોંચે, દરેક વ્યક્તિ સુધી પહોંચે એ દિશામાં આપણે કામ કરવાના છીએ. આ વર્ષે વિષ્ણુભાઈએ વાત કરી કે ખૂબ સારી ડાંગર હતી ખેતરની અંદર, એવું કહેવાય, હમણાં કાંટામાં ગયો ગઈકાલે પ્રમુખશ્રી, તો અત્યાર સુધીની ન થઈ એવી ડાંગર સુંદર મજાની થઈ, પણ આ વરસાદના કારણે ડાંગરનો પાક બગડ્યો છે. અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને સોમવારે અમે જિલ્લાના પાંચે ધારાસભ્ય, ધોળકાથી માન્ય કિરીટસિંહ ડાભી, બાબુસિંહભાઈ, હું, કનુભાઈ અને કાળુભાઈ, અમે પાંચે ધારાસભ્યો અમે જવાના છીએ અને માન્ય મુખ્યમંત્રીને વિનંતી કરવાની છે કે બીજા જિલ્લામાં તમે જે આપો એ અમારા જિલ્લાના ડાંગર પકવતા ખેડૂતોને જે નુકસાન થયું છે એને યોગ્ય વળતર મળે અને એ યોગ્ય વળતર અપાવવાનું કામ રાજ્ય સરકાર તો કરશે જ, પણ સાથે જ અહીંયા બેઠેલા એક એક કાર્યકર્તાએ કરવાનું છે. હવે તમને એવું લાગશે કે હાર્દિકભાઈ, અમારે શું કરવાનું? તો તમારે માત્ર એટલું કામ કરવાનું છે કે ગ્રામ સેવક અત્યારે ગામડે ગામડે સર્વે કરવાનું કામ હાથે ઉપાડ્યું છે. આપણે એ ગામના ભારતીય જનતા પાર્ટીના આગેવાન, કાર્યકર્તા, શક્તિ કેન્દ્રનો ઇન્ચાર્જ હોય, બુથ પ્રમુખ હોય, ચૂંટાયેલો પ્રતિનિધિ હોય, સરપંચ હોય, પંચાયતનો સભ્ય હોય, એને ગ્રામ સેવકને લઈને ગામડે ગામડે ફરવાનું છે અથવા પોતાના ગામના ખેતરે ફરવાનું છે. હવે ઘણી વાર એવું થાય કે ગ્રામ સેવક શરૂઆતમાં નાટક કરી જાય, તો મારી ગામના આગેવાનને વિનંતી કે પહેલા જે હરખું ટીચર અમારું પાણી હોય ને અહીંયા જ બતાવવા લઈ જવાનું. એટલે બે ત્રણ ખેતર બતાવશો ને પછી થાકી જાય, બીજે જોવાની એવું બોલો, આખું ગામ હોય સો ટકા ભાઈ વળતરમાં મૂકી દઈએ. એટલે આ કામ કરજો. ભાઈ આપણે આવે એમ કે ભાઈ ચા નહીં પીરો ભાઈ લંબા આપ સૌ ઉપર આશીર્વાદ રાખે અને જે કંઈ અત્યારે તકલીફ થઈ છે પણ ઉનાળુ ડાંગર કરવાની હશે તો પાણીમાં ક્યાંય કચાશ નહીં રહે એવું સ્વામિનારાયણ ભગવાનની આ જગ્યાએ તમને બધાને આશ્વાસન આપું છું કે એમાં ફૂલ ફેઝમાં તમને ઉનાળામાં વ્યવસ્થિત પાણી નર્મદાનું મળે, જેથી કરીને આપણે અત્યારે જે નુકસાન થયું ઉનાળામાં આપણે ભરપાઈ કરી શકીએ. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.